આને શું કહેવાય બેટા?
ડીસો.
ડીસો?
હા.
શું કામ લાગે?
એને કેરો રોપ્યો ને તો એને આમ ખેડાય આમ અંદર. એટલે પાડા હવે મોટા મોટા થઈ જાય ને.
કેળા રોપ. હા.
એટલે કેરો કરવો હોય તો અહીંથી કરાય. આ નાનું મોટું કરવું હોય તો અહીંથી થાય. પછી આ નીક કાઢી ડીસો કાઢ્યો હોય ને તો એ બોલ્ટ આવે, ખોલવો પડે આખો.
એવું?
સર, પેલી દોરી.
એ નાની દાંતી છે એમ?
હા, એ ડીસો જ છે, પણ સર પેલું બધું નીચેનું ગળાઈ ગયું ને એટલે.
અચ્છા, આ કેળાને રોપવા માટે કામ લાગે.
હા.
સરસ.
સર.
શું કામ લાગે?
આ ઘઉં એવું, બાજરી, ઘઉં, બધું ડાંગર એ બધું કાઢવા કામ લાગે.
અચ્છા, ઘઉં ને એના માટે.
હા.
તો પેલા બધા મશીન હતા એ આના, આ બધા મશીન જે છે એ કામ નહીં લાગે?
ના લાગે.
કેમ?
આનું કામ ના લાગે કાઢવામાં.
આ ઘઉં કાઢવા?
હા, પેલી ટ્રોલી એકલી કામ લાગે.
એટલે ઘઉંમાં તે જે પેલા દાંડા હોય એમાંથી દાણા કાઢવા માટે કામ લાગે ને? આ તો આવડે તમને બધાને?
હા.
કેટલાને આવડે છે?
મેડમ, આ આખું પણ સર, આ ટ્રેક્ટરો જ આવડે.
અમને તો ખાલી ખાતા આવડે છે.
સર, ટ્રેક્ટરો આવડે.
આ શું છે?
દોતી.
આ એ દાંતી છે. તો કેટલા પ્રકારની દાંતી છે બધી?
સર, બહુ છ કે સાત આઠ નવ.
ચાર ત્રણ ચાર જાતની આવે.
તો આ શું કરવા કામ લાગે?
મેડમ, સર, આ ચોરી મેં કામ લાગે, બધા મેં કામ લાગે.
આ પત્તા પાડવા,
આ રીંગણમાં, ચોરીમાં, ભીંડામાં,
ભીંડામાં એ બધું.
અચ્છા
ગિલોડીઓમાં, બધામાં કામ લાગે.
અચ્છા, તો આ ટ્રેક્ટર જોડે જોડવાનું?
હા, ટ્રેક્ટર જોડે જોડે, નાના ટ્રેક્ટર જોડે.
નાના ટ્રેક્ટર જોડે, પેલું મોટા ટ્રેક્ટર જોડે જોડાય બેટા.
દોતી સર, ઓને ખરું ને રોપ્યા પડી હોય તો અંદર મરાય.
હા, એવું છે. રૂપિયા પછી બી ફરી શકાય આ લઈને?
સર, આટલું બાકી હોય ને આટલી જગ્યામાં એમ જાય અંદર, કચરું ના થાય ને એટલે.
હા હા, કચરું કાઢવા માટે આ.
કચરું જ કઢાય અંદર સર.
બાકી બધાને ખબર છે આ કચરું કાઢવા માટે વપરાય? પાક્કું? શું છે બેટા?
રોટરી.
અને ક્યાં કામ લાગે?
સર, રીંગણ વર્યા પછી ખરું ને બધું પતી જાય ને ત્યારે આ ખેડવા કામ લાગે, લેવર થઈ જાય કમ્પ્લીટ.
હા, અચ્છા, તો પેલું બી ખેડવા કામ લાગે આ પણ?
એ અલગ છે સર, પેલા ખેડવા કામ લાગે અને પછી કામ લાગે.
એવું છે. અચ્છા, અને આને ટ્રેક્ટર જોડે જોડવાનું?
હા, ટ્રેક્ટર જોડે, નાના ટ્રેક્ટર જોડે અને મોટા જોડે જ જોડાય.
આ નાના જોડે જોડાય અને પેલું હતું એ જોડાય? અચ્છા, સરસ,
સર, અને એ કહેવાય દાંતી કહેવાય, એને ખેડ કરવા કામ લાગે ખેતરમાં અને એનાથી ખેડ થાય.
બરાબર. ચલો સ્ટાર્ટ.
સર, ઓને કહેવાય ટોલી.
ઓને કહેવાય ટોલી, એને પૂરા બુરા ભરવા કામ લાગે, રીંગણા બીગના ભરવા હોય તોય કામ લાગે, પછી માટી ભરલા હોય તોય કામ લાગે. અને કંટાળો ચડતો હોય ને પૂરા ઉતારવાનો તો આ ખોલીને ટ્રેક્ટર આગળ કરી દેવાનું. પછી અડધો હાઇડ્રોલિંગ કર્યું હોય ને તો એ પાછો આવે, પાટો આવે નીચે ટ્રેક્ટરની નીચે, ત્યાંથી અધ્ધર થાય, ઊંચું થાય એટલે પછી આ હાઇડ્રોલિંગ થઈ જાય.
અચ્છા.
આપણે જે જે પાઠની અંદર શીખ્યા એ જોઈ લીધું. હવે પાઠની અંદર બીજું આપણે ખાતર વિશે શીખ્યા, બરાબર? આપણા બે પ્રકારના ખાતર છે કુદરતી અને કૃત્રિમ ખાતર ક્યાં બને? કારખાનામાં. અને કુદરતી ખાતર આપણને કુદરતી રીતે ખેતરમાં બને. તો અહીંયા આપણી પાસે ભઈલું કુદરતી ખાતર આ છે, જો. બરાબર? કયું ખાતર છે આ? છાણિયું ખાતર. કુદરતી છે, પણ એ કયું ખાતર છે? છાણિયું ખાતર. બરાબર? છાણિયું ખાતર આપણે જાણીએ છીએ કે ગાય ભેંસોનું જે છાણ હોય એને એક જગ્યાએ ભેગું કરીને.